નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે એક એવી સમસ્યા વિશે વાત કરીશ જેને લોકો બીજા સાથે વાત કરતા, ડૉક્ટર પાસે જતા શર્મ અનુભવે છે. આ સમસ્યા એવી છે કે જો તમે એનો યોગ્ય સમય સારવાર ન કરો તો એ આગળ જતાં ગંભીર રૂપ લઈ શકે છે અને આ સમસ્યા છે હરસમસાની સમસ્યા. તમને એક વસ્તુ જણાવી દઉં કે જો તમારી આ હરસમસાની સમસ્યા ત્રણથી છ મહિના જૂની હોય તો તમારે ડૉક્ટર પાસે અવશ્ય જવું. તો પછી તમારે આ ઘરગથ્થુ ઉપાય ન કરવા જોઈએ, ડૉક્ટરની સલાહ પ્રમાણે જ તમારે ટ્રીટમેન્ટ કરવી જોઈએ. સમસ્યા કોઈ પણ હોય, પાઈલ્સ હોય કે પછી હરસ હોય, આ બંને સમસ્યાનું મૂળ કારણ શું છે? કોન્સ્ટિપેશન. જો તમને વારંવાર કબજિયાત રહે છે તો તમને આ બંને સમસ્યા થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. કબજિયાતને દૂર કર્યા સિવાય તમને આ હરસમસાની પ્રોબ્લેમમાંથી છુટકારો નહીં મળે. એટલે સૌથી પહેલાં તમને કબજિયાત થાય છે કેમ એ તમારે શોધવાનું છે અને પછી આ કબજિયાતને તમારે દૂર કરવાના ઉપાય કરવાના છે. પહેલાં તો તમારે એક ચમચી માખણ લેવાનું છે. આ માખણની અંદર અડધી ચમચી કડી સાકરનો પાવડર નાખવાનો છે. બંનેને સારી રીતે મિક્સ કરીને આ માખણને જમવા સાથે તમારે લેવાનું છે. માખણની અંદર સ્નિગ્ધતા હોય છે. જો તમે રેગ્યુલરલી બે ટાઈમ માખણ ખાશો તો તમારો જે એ કબજિયાતની પ્રોબ્લેમ છે એ દૂર કરવામાં તમને મદદ મળશે અને તમારો જે મળ છે એ સારી રીતે બહાર નીકળશે. બીજો ઉપાય જેની અંદર તમારે લેવાના છે અંજીર અને મુનક્કા. મુનક્કા તમને કોઈ પણ સુપર માર્કેટમાં અથવા જ્યાં ડ્રાયફ્રૂટ મળતું હોય ને એ જગ્યાએ મળી રહેશે. મુનક્કા ન મળે તો તમારે કાળી દ્રાક્ષ લેવાની છે, પણ મુનક્કા લેશો તો તમને સારું રિઝલ્ટ મળશે. મુનક્કા દ્રાક્ષ જેવા હોય છે પણ થોડા મોટા હોય છે. તમારે એક અંજીર લેવાનું છે અને પાંચ મુનક્કા લેવાના છે. રાત્રે તમારે મુનક્કા અને અંજીરને સારી રીતે પાણીથી ધોઈને પલાળી દેવાનું છે. સવારે તમારે અંજીરને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે અને મુનક્કાને પણ બરાબર ચાવી ચાવીને ખાઈ લેવાનું છે અને એનું જે પાણી હોય છે એ તમારે પી લેવાનું છે. જેમના શરીરની અંદર વાત દોષ વધી ગયો હોય અને એ વાત દોષ વધવાના લીધે સ્ટૂલ એકદમ હાર્ડ થઈ ગયું હોય તો આ અંજીર અને મુનક્કા ખાવાથી સ્ટૂલ જે છે તે તમારું તે મુલાયમ બનશે અને તમારી જે કબજિયાતની સમસ્યા છે એને દૂર કરવામાં હેલ્પ મળશે. જેમને લોહીવાળા મસા છે અને લોહી પડવાના લીધે શરીરની અંદરથી લોહી ઓછું થઈ ગયું છે તો આવા કેસમાં અંજીર અને જે મુનક્કા છે તે તમારા શરીરની અંદર લોહીને વધારવાનું કામ કરશે. તમારે માર્કેટમાં મેડિકલમાંથી જાત્યાદી તેલ આવે છે એ લઈ લેવાનું છે. આ જાત્યાદી તેલને તમારે લેટ્રિન કરતાં પહેલાં અને લેટ્રિન કર્યા પછી એમ બે ટાઈમ તમારે આ તેલને ગુદાદ્વારમાં લગાવી દેવાનું છે.
આ જાત્યાદી તેલ લગાવવાથી તમારા મળદ્વારમાં જે જલન થાય છે, બળતરા થાય છે, ત્યાં સોજો છે, તો એ ઓછી થવામાં ખૂબ જ મદદ મળશે. આ સિવાય તમે કોપરેલના તેલને પણ યુઝ કરી શકો છો. તમારે શું કરવાનું છે કે કોપરેલ લેવાનું છે અને એની અંદર ભીમસેની કપૂર આવે છે, સાદું કપૂર નહીં, ભીમસેની કપૂર આવે છે એ લેવાનું છે. આ કપૂરની એક નાની ટીકડીને તમારે કોપરેલની અંદર સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને દિવસમાં બેથી ત્રણ વાર આ કપૂરવાળા તેલને તમારે મળદ્વારમાં લગાવવાનું છે. આનાથી પણ તમને મળમાર્ગમાં જે ખજવાળ આવે છે, બળતરા થાય છે, સોજો છે, તો એની અંદર ખૂબ જ સારી મદદ મળશે. હવે આ તો વાત થઈ કે તમારે શું લગાવવાનું છે કે જેનાથી તમને બળતરા, સોજો દૂર થાય. હવે તમારે કેવું ખાનપાન રાખવાનું છે એ જાણવું પણ ખૂબ જ જરૂરી છે. હંમેશા તમારે ફ્રેશ ખોરાક જ લેવો, એટલે કે વાસી જે હોય તે જમવાનું ન ખાવું જોઈએ. બની શકે એટલું તમારા ડાયટની અંદર ફાઇબર લેવું, એટલે કે તમારે લીલા શાકભાજી આવે છે એ ખાવા, સલાડ ખાવું, પછી તમે ફણગાવેલા મગ ખાઈ શકો છો. આ સિવાય તમે મસૂરની દાળ, રાજમા, છોલે, ચણા જે આ બધા ગેસ કરે છે એ કોઈ પણ કઠોળ ન ખાવા. તમે મગની દાળ લઈ શકો છો, મગ ખાઈ શકો છો. અડદ અને અડદની દાળ જે હોય છે એ પણ ન લેવી, કારણ કે અડદ પચવામાં ભારે હોય છે અને એની તાસીર પણ ગરમ હોય છે. રીંગણ, લસણ, આદુ આ બધી વસ્તુ તમારે ન ખાવી, કેમ કે એ બધાની તાસીર ગરમ હોય છે. થોડા દિવસ માટે મસાલેદાર વસ્તુ, તળેલી વસ્તુ, બિસ્કિટ છે, પછી પ્રોસેસ ફૂડ છે, બેકરી આઇટમ છે, એ બધી વસ્તુ તમારે બંધ કરી દેવી. જ્યારે પણ તમે જમવાનું જમવા બેસો ત્યારે બની શકે એટલો ઘીનો ઉપયોગ કરવો. દાળની અંદર ઘી નાખીને ખાવું, શાકની અંદર ઘી નાખીને ખાવું. ઘી નાખવાથી તમારા શરીરની અંદર સ્નિગ્ધતા રહેશે. આયુર્વેદની અંદર હરસમસાની જે સમસ્યા છે એને દૂર કરવા માટે છાશનું ખૂબ જ મહત્ત્વ કીધું છે. જમ્યા પછી તમારે બની શકે તો મોળી છાશ પીવી. આ છાશની અંદર તમે શેકેલું જીરું નાખી શકો છો, શેકેલો અજમો નાખી શકો છો અને કડી સાકર નાખી શકો છો. આ ત્રણેય વસ્તુ નાખીને તમારે છાશ પીવી, એનાથી પણ તમને ખૂબ જ સારો ફાયદો મળશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.